ચાલુ.
હું ભાઈ જો નિકના પપ્પા બોલું છું. મારા દીકરાનું શ્રીરામ ચોકડી ઉપર એક્સિડન્ટ થયેલ છે અને શ્રીરામ ચોકડી ઉપર એના 5 મિત્ર હતા. એક્સિડન્ટ જ્યારે થયું તો એ 5 મિત્ર એના દોડીને ત્યાં ગયા હતા અને અમે પોલીસ સ્ટેશનમાં એને અડધો સ્ટાફ એને મારા નિકને ઓળખતો હતો અને હું, રૂપેશ અને ધર્મેશ અમને પોલીસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરાએ અમને પોલીસવાળાએ બતાવ્યા. એમાં કાયદેસર રીતે નિકની ગાડી આવે છે, એમાં એક બે ગાયું દોડે છે, એમાં એક ભાઈ બીજોય ભટકાય એમ છે. મારો દીકરો સીધે સીધું એનું એક્સિડન્ટ થયું છે અને આ જે તે લોકો મન પડે તે ફાવે તેવી વાતું ખોટીયું કરે છે એ મૂકી દો. મારો દીકરો તો હવે આ દુનિયામાં રહ્યો નથી, તો કોઈ પણ મરેગાને વાહે આવ્યું ખોટા હાસ્યું વાતું કરવી વ્યાજબી લાગતું નથી, બરોબર? અને અમે ધર્મેશભાઈ અને રૂપેશભાઈ ત્રણેય પોલીસ સ્ટેશનમાં અમે સીસીટીવી કેમેરા જોયા છે, એમાં કાયદેસર એક્સિડન્ટનું બતાવે છે અને એક્સિડન્ટવાળી જગાએ પણ હું 3 વાર ગયો હતો, એમાં કાયદેસર રીતે એ એક્સિડન્ટ જ છે. બાકી તો આમાં એક સાધુ કહેતો હતો કે ખાનદાન મારી પાસે ગેડીઓ માગતો નથી અને ચોદું માણસનું આપતો નથી, એટલે ચોદું માણસ કોઈ પણ મન પડે એવી વાતું કરે એથી મને કંઈ ફરક નથી પડતો. જે સમજવાવાળા સારા માણસો છે એ મારા છોકરાને સમજે છે ભાઈ. એટલે ખોટી વાતું મહેરબાની કરીને આવી ખોટા અફવાઓ ખોટી ન. હું તો હકીકતમાં મારા છોકરાનો એક્સિડન્ટ થયેલ છે, અમે સીસીટીવી કેમેરા જોયેલ છે અને જેને કોઈ કારખેદો ખોટો થતો હોય એ આવી વાતું ખોટી મૂકી દેજો ભાઈ, મહેરબાની. જય વછરાજ. મારો દીકરો સાપરા ભાઠાથી 5:45 વાગે નીકળ્યો. એના મિત્રનું મોટરસાઇકલ લીધું કે ભાઈ મારે શ્રીરામ ચોકડીએ કામ છે તો તારું મોટરસાઇકલ મને આપ. તો એનું મોટરસાઇકલ લીધું તો એ મોટરસાઇકલવાળાનો બનાવીને ખમણની દુકાનમાં નોકરી કરતો હતો. એ મોટરસાઇકલવાળે ભાઈ મારા દીકરા ભેગો ખમણની નોકરી કરતો હતો, એ ભાઈને બેસાડી દીધો. તો એ ત્યાં પૂગ્યા શ્રીરામ ચોકડી, તો ત્યાં એનું એક્સિડન્ટ થઈ ગયું. એટલે જગા ઉપર મારો દીકરો તો ત્યાં જ ઓફ થઈ ગયો હતો. અને જે એની જોડે ખમણની લારીમાં નોકરી જે ભાઈ કરતો હતો એની એ દવાખાનાની અંદરમાં નિવેદન આપ્યું કે હું ખમણની લારીમાં નોકરી કરતો હતો, નિકભાઈ જોડે બેસીને ગયો તો અમારું એક્સિડન્ટ થયું. તો આ જે તે લોકો એમ કહે છે કે નિક ખમણની લારીમાં નોકરી કરતો હતો બોખીરાનો ભાઈ. મારે દીકરે ક્યાંય નોકરી ખમણની લારીમાં કે કોઈ જગ્યાએ સુરતમાં કે કોઈ જગ્યાએ કે પોરબંદરમાં નોકરી કરી નથી અને નોકરી કરવી જરૂરી છે. હવ હોના ગ્રેડ પ્રમાણે હવ માણસ નોકરી કરતું હોય. મારા દીકરાને તો ઇઝરાયલથી બે એક ભાઈએ કીધું કે વગર પૈસે હું વિઝા મોકલું, તું અહીંયા ભાગી આવ, તને 2 લાખ પગાર દેવડાવું. તો મારા દીકરે કહ્યું હતું કે ભાઈ મારે 2 લાખ પગાર જોતો નથી. નોકરી તો હજારો લાખો માણસ કરે પણ હવ હોની કેપેસિટી પ્રમાણે કરતા હોય. પણ આ જેની તેની જે આપ્યું છે મારા દીકરા વિશે એ કે આની કેટેગરી ઘટે એ માટે એની આ કોઈ ઈરાદાપૂર્વક આ ખમણની લારીમાં નિક odedra નોકરી કરતો એમ ખોટું આપ્યું છે. પોરબંદરમાં જે સમાચાર આપ્યા છે એ હકીકતમાં સાચા નથી.
ખોટા સમાચાર કોઈ આપ્યા છે. તો હકીકતની કહાની આ છે કે મારે દીકરે ક્યાંય નોકરી કરી નથી, કોઈ જગ્યાએ ન પોરબંદરમાં કરી, ન સુરતમાં કરી. આ ખોટી જાણકારી છે અને પોરબંદરમાં કેની આ જાણકારી આપી હોય ને કેની આ સમાચાર મૂક્યા હોય, એ હકીકતની જાણકારી નથી, બરોબર? એટલે આ છે ને ખોટી વાત છે એમ, બરોબર? એની જોડે જે મોટરસાઇકલવાળાનો બનાવી હતો એ નોકરી કરતો હતો, એની નિવેદન આપ્યું હતું કે હું અહીંયા સરકારી દવાખાનામાં, એ ખુદ નિવેદન આપ્યું હતું, અહીંનો સુરતનો રહેવાસી છે, કોરીનો દીકરો હતો, એની નિવેદન આપ્યું હતું કે હું ખમણની દુકાનમાં નોકરી કરતો હતો, નિકભાઈ જોડે હું બેસી અને ત્યાં મારે જવું હતું તો અમારું એક્સિડન્ટ કે ત્યાં થઈ ગયું. એટલે આ એની ખુદ સમાચાર આપ્યા, એનું ક્યાંય આવતો ઉલ્લેખ નથી આવતો અને એના સમાચાર ઉતારી મારા દીકરાના માથે બધા કેનિયા જોડી દીધા. મારા દીકરે કાંઈ નોકરી કરી નથી, કહેવાયમાં નહીં, ખમણને કોઈ જગ્યાએ નોકરી નથી કરી, બરોબર? એટલે બધાય મારા છોકરાના ગ્રુપના બધાય ભાઈઓ બહેનો તથા બધાયને જય વછરાજ.